ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થઈ ગયો હે ફિટ 7:30. અટાણમાં હે ને કામ તો બધું થઈ ગયું હે, થોડાક ભાણા હિરાઈવા ને એના હે. મામા ગયા ખેતરમાં ઘૂમરો મારવા. આ ડોકા તાણે હેથી ને લઈ
જય મુરલીધર ડાયરાને. અટામાં જો ફાંસલી આવી ગઈ છે. હવે સવારમાં તો માં એમ કહેતા હતા કે આ બજાર વયું ગયું, આજ હવે નહીં આવે. હું કહું ના, એ આવી એટલે આ નીચું આપોઆપ આવી જાય. તો આટામાં ફોહલી આવી ગઈ.
હા, પહેલી આવી ગઈ ને અમારે હે ને ભીહું મદે ખાણ કર્યું હે, કસર ઘાણ કર્યું હે, તે એમાં બળ નાખવી હે.
બળ નાખવી છે.
જો અહીંયા પડી હે ને.
એ ભરી અને નાખી દે.
ભરીને ઠાવકી ખીલે નાખ દઈ ને તો બે દી આઘા થાય તા બે દીવા પાછું એવું ને એવું કરી નાખીએ. પણ આ અટાણે હે ને આપણે ભીંસને દોવી હોય ને તો બેહાય નહીં હરખું, એટલે હે ને બળ નાખી દઈ.
બે નહીં.
બાકી જો ઘણી હે ને હેઠવાળાને ડોલ થઈ ઘૂઘરાઈમાં નાખ્યા હતા તો ઉપસીને ઢોલ જેવા થયા હતા. હું કહું હાલો, આ વરસાદને લીધે આખી ભરાઈ ગઈ ને તો નાખી આવી ને હવે હે ને ધૂળ ભરી લઈ માલને ખીલે ઠાવકી નાખી દઈ ને લુગડા ધોવાના મલક હે. કાલ ઓસાડું ને પગ લૂસણિયા ને બધું ધોવાનું બાકી હતું, રહી ગયું હતું, પણ વરસાદ આવી ગયો હતો. બપોરની ટાઈમ થયો કે ઘડીક વાર પોરો ખાઈ લે, પછી નાહી ને પછી લુગડા ધોઈ. તા પછી હજી પોરો ખાધો ને તો મારા બાપા આવ્યા, બસ ઉઠી ગયા. પછી એ વ્યારું કરીને ગયા તા ને વરસાદે ઠાવકો ચાલુ ને ચાલુ હતો. કાં કાલ તા બપોર કઈ ચાલુ ને ચાલુ
કાલ તો ચાલુ જ હતો.
જતા બધે હા બીડ થઈ ગયું ખડનું. જેમાં હેઠે તા મરી ગયું, ધોકડની દવા છાંટી હતી ને તે.
એ તો ગયું હવે.
હા,
હેઠા હાવ સાફ થઈ જવાના હે. ઉમાં કોથળીનું રિઝલ્ટ આવે 7-8 દી એટલે હેઠા ચાલીએ જાટા.
પણ હું જાય હાવ તાલિયા ઝાટક વહી જાય એમ. હાલો, હું ઠાઠું મારી દઉં,
મારી દે ઠાઠું.
ઠાઠું મારી દઉં ને એ ભરી લઈએ. ઓહો, બર પડે.
અહીં જરીક છે એમ કરી લઈએ.
કરી લ્યો ને તો
તો આમ લે તો થાય.
બર જ કરાવે નહીં કરું આ.
ટાઈમ થયો હે 11 ને આપણે એના માલને પાઈ લીધા ને માલને બાંધી દીધા હે. ને બીજું તો હવે કંઈ કામ છે નહીં આપણે અટાણે. અને બાપાએ જો બેરલ કાઢ્યું હે, એમાં હે ને બાજરો ભરવાનો થાય.
આમાં હે ને બાજરો ભરી લઈએ અમે. હાલો, બાજરો ભરી લઈ. હાલો ભાઈ, બેરલ હે ને ભરી દીધો આખું બાજરાનું. હજી એટલો હે. બાજરો તો ઘણો તો બે બોરા જબરા હમા અને જમા ખેરે. આવી માંડવી થઈ ગઈ. વાઈમાં હે ને પાણી આવી ગયું હે. આને આજ કપડાં ધબધબાવી નાખ્યા.
બહુ ઝાઝા હતા.
મલક હતા.
ઓસાડું ને પગ લૂછણિયા ને એટલા કપડા ને પોતા ને ત્રણ વિનાના હતા. તો જો આ સેલા હે. હવે ધોઈ. ને કોઈ રોટલા કરતા.
અમે આકડી ઓલો બાજરો ભર્યો બેરલ, બે બોરા જ હમાણો.
બોરા મોટા હે.
મોટા હે તે હજી બે અઢી બોરા હજી છે.
અચ્છા, જો પવન એ નીકળો હે ને.
આજ તો પવન નીકળો હે.
ને આજ ફેણ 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 આવ્યો તો હવારમાં.
આજે હવાની ફોનલી જ ચાલુ છે.
એ અટાણે તાવ નક્કી નથી.
પાછો તડકો.
વાદળ હે પણ ઘડીક થઈને ત્યાં તડકો નીકળે, પવન હે ને કાલ જેવું આજ નથી.
કાલ જેવું આજ નથી. હું માદરે ફૂલ થાય અને તડકો નીકળે ને હાવ એટલે કે ને ઝેરી તડકી,
હા, ઝેર તડકે.
ઝેરી તડકી.
હા, જો કપડાં થાકઈને નીકળી ગઈ છે ને માલાની પાઈ દીધા ને પી કરી નાખી આગળ.
હા, આમાં જો હવે દવા લાગે હો. હવે એના પીરી પડવા માંડી
ઝીણું ઝીણું હોય ને ઈ તો મરી ગયું છે, પણ વડું હતું ને
અને ઉમે ધીમે ધીમે લાગે
ધીમે લાગે.
આ દવા. પણ હું પછી તલિયા ઝાટક જાય, હાવ જાય.
હાવ વયું જાય. હા ભાઈ.
હાલો, હવે જઈએ આપણે ઘરે. હાલો ભાઈ, ટાઈમ થયો હવે 3:15 ને આપણે હે ને માલને અંદર બાંધી અને નાખી દીધો હે. અને વરસાદ એ ઠમઠમ ચાલુ હે ને અહીંયા હે ને મસ્ત મજાની ગરમા ગરમ આદુવાળી ચા.
માલને અંદર બાંધી નાખવું પડે, સાટા સાટા જો સારું છે બગાડે, એ બાંધી દો અને નાખી દીધું. કપડાં સુકાતા હતા એ પાછા પલળી ગયા, તે નીચે નીચે લઈ આવી પાછા જો અહીં થૂકવી દીધા. આ તો સારું જ છે તો હુકાઈ નહીં, આપણે અહીં લઈ આવી થૂકવી દીધા. ને હવે ચા કરું તો આ કહે ને પેલા ચા કરી નાખી.
નકર મારે કેવું પડે કે હવે તા ચા કરો, હવે તા ચા કરો, તો અહીંયા અડધી કલાક પછી ચા કરે એમ.
જો તો કેટલું ખોટું બોલે એટલે અડધી કલાક તમે
આમાં કીધા રાખું, પછી અડધી કલાક થાય પછી ચા બને. એટલે આજ તો હે ને મસ્ત મજાની આદુવાળી ચા.
કાયમ હમણાં તાલી આદુવાળી છે.
આદુ લઈ આવ્યો એટલે આદુવાળી કા.
વરસાદમાં મજા આવે આદુવાળી.
એ તો મજા.
ઉનાળામાં ના સારું, પણ અટાણે સારું.
અને આપણે હે ને ભાઈ ફિલ્મ જોઈ શિવા રેડી. હાલો ચા પીવું, ફિલ્મ જોઈ. હાલો ભાઈ, ટાઈમ થયો હે 5:15 ને આપણે હે ને અત્યારે નાસ્તાનું હાલે છે. નાસ્તામાં
મોડું મોડું અટાણે સેટ કે ચિપ્સ ખાવી તો જો અહીંયા બટેકા સૈલા ને આપણે આ ચિપ્સ પાડી અને બાફી લીધી છે મીઠું નાખીને. હવે જો તળવા મૂકી છે, ભરાઈ જાય ને તો લીંબુ ચટણી નાખી ખાઈ નાખી, પછી ભીંડું દવા જઈએ.
હા, ચિપ્સ ખાય પછી ભેહું દવા. હાલો ભાઈ, ટાઈમ થયો છે 6:45 ને ફાઇનલી અમે કહ્યું 6 વાગ્યાની ભેહું દોઈ લીધું છે, માલને નખાઈ ગયું છે, તો ખાઈ લઈએ એટલે પાણી પાઈને બાયણે બંધાવ્યું છે. અને આજ તો હે ને માં બનાવે છે રોટલા.
રોટલા કરવા બેસી જાઉં કે.
હા.
કે આપણે રોગે રોગ ગારામાં માલનું કરવા જાવું. ખોટી વાત. એ તો બેઠા બેઠા જો મજાના રોટલા નથી એ નાખવાનું બર્તન કે નથી કરવો તાપ કે ધીમા અરબો થાય કે ઓલો થાય કે રોટલા કરી નાખવા. પછી જો આપણે બી ઉમાં મિક્સરમાં પીલી નાખ્યા.
પીલી નાખી.
જો ભૂકો કરી દીધો. પછી માંડવી વાળા મરચાં બનાવી નાખી, મજા આવે છે રોટલા મરચાં. આજ તો કંઈ પૂરી કે ભજીયા કે કંઈ કરવાનું છે નહીં.
આ ચિપ્સ કરીને ખાઈ લીધી.
હા, હવે રોટલા અને દૂધ ને મરચાં.
બનાવી નાખો.
બસ એ બનાવવાનું.
છે.
હાલો, તમે રોટલા ને દૂધ ને મરચાં બનાવી નાખો અને અમારે હે ને તો માલ ખાઈ લઈએ એટલે આપણે હે ને પાય પાય અને બાંધ હું પાછા.
ને જો માંડવી અમારી કેવી હશે હે ને, આગતરી વાવી હતી ને.
એ ને આગતરી અહીંથી આમ ખબર પડી જાય કે જ્યાં આગતરી છે.
આને ને આગતરી જાજો ફેર નથી. આમ નેતી હતી ને હાયરું તો એમ થતું હતું કે પાહતરી હવે ક્યાંથી ઈ છે? એટલે આને ને આગતરીને ફેર નથી, એની ઓલી વાહુની છે ને.
ઈ એક બે દી
એમાં બે દી વાહે છે ને આ એક રાત એક દી વાહે છે. તે આને ને એને ખબર નહોતી પડતી, નેદવા જાતા હતા ને તે અતર મતર થઈ જતું હતું કે આમાં કઈ વેલી છે. ને જો આવી હસલની માંડવી માપની છે કા?
તો માપ.
અને વરસાદ થાય એટલે કેવું હાવ ચારે કોર હરિયાળી, ધરતીમાં લીલી ચંદડી વાવડ લીધી.
હા.
હાવ ચારે કોર હરિયાળી. અને ઉનાળો હોય તો એ ચારે કોર કારે મય બધું લાગતું હોય. અટાણે હાવ લીલું સમ લાગે.
એક જ દિવારી આમ બધું હરગે ને એવું હોય.
હા, અને અટાણે હાવ બધું હાવ લીલું સમ.
અટાણે બધું લીલું સમજો.
ચારે કોર હરિયાળી હરિયાળી.
હા, ચારે કોર હરિયાળી હરિયાળી.
હાલો, આજનો વિડીયો પૂરો કરી. મારે જે મરચાં મોરી દઉં તો એને વઘારે લે, આપણે ખબર નહીં માંડવી વાળા કેમ કરવા અહીં, તો આપણે મોરી દઈએ ને અને મોરી લઉં તો પછી ખાઈ લઈએ તો પાઈ લઈ. બાયણે બાંધવાની હોય તો બાયણે ને અંદર નાખવાની હોય, બાંધવાની હોય તો અંદર બાંધી દઈ. ને આ દૂધ દઈ આવે ને તો અમે વેલેરા ખાઈ લઈ, લેવા થઈ જાય. પછી અમારે માલનું ખાઈ ગયું નાખવા પણ હોય નહીં. હવે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર દાયરાને.